Swaminarayan સંપ્રદાયના વધુ એક સ્વામીએ બફાટ કર્યો. અનુપમ સ્વરૂપ સ્વામીએ નવરાત્રિને લવરાત્રિ ગણાવી. અનુપમ સ્વરૂપ સ્વામીએ ટિપ્પણી કરી કે નવ દિવસ માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો બની ગયા છે. ભૂખ્યા ભેડિયાઓ વચ્ચે દીકરીઓને રમતી મૂકી દેવાય છે. પિતા પણ દીકરીને રોકી નથી શકતો.
અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રિ નહીં પણ એ તો લવરાત્રિ છે, લવરાત્રિ. કોઈ વળી એમ કહે છે કે નવ દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ, અને એ પણ લીગલ નોટિસ સાથે.
અનુપમ સ્વરૂપ સ્વામીના વાણી વિલાસથી સનાતન ધર્મના સંતો રોષે ભરાયા. સનાતન ધર્મ સમિતિના સંત જ્યોતિર્નાથ બાપુએ અનુપમ સ્વરૂપ સ્વામી વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી, તો બ્રહ્મ સમાજના કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેએ પણ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને મર્યાદામાં રહેવા અપીલ કરી.
જ્યારે કોઈ સંત આવી રીતે બહેન દીકરીઓ માટે બફાટ કરતા હોય કે નવરાત્રિ માટે બફાટ કરતા હોય તો યોગ્ય નથી. આવા સંતોએ પોતાની મર્યાદામાં રહેવું જોઈએ અને બ્રહ્મ સમાજ પણ એમને ચેતવણી આપે છે કે મહેરબાની કરીને તમે કોઈ બેન દીકરીઓના મોઢા તો જોતા નથી, તો બેન દીકરીઓ માટે આવો બફાટ કરવાનો તમને કોઈ અધિકાર નથી.